સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ઘોઘાસર ગામે જમીન બાબતે મારામારી સર્જાઈ હતી, જેમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત બન્યો હતો, જેને લઈ તેને સારવાર અર્થે તાલુકાની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે તાલુકાની લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતેથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાત કરવામાં આવે તો તાલુકાના ઘોઘાસર ગામે જમીન બાબતે મારામારી સર્જાઈ હતી, જેમાં વિપુલભાઈ અંબારામભાઈ ગોહિલ નામના વ્યક્તિ ઇજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે વિપુલભાઈના જણાવ્યું હતું કે તેમના જ કુટુંબના લોકો દ્વારા તેમની જમીનની માંગણી કરી તેમના પર પાવડો તેમજ ઈંટો મારીને હુમલો કરાયો હતો. ત્યારે તેઓ ઇજાગ્રસ્ત થતા તેમને 108 દ્વારા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે સિવિલ હોસ્પિટલમાં એમએલસી પણ નોંધાવા પામી હતી.
વિપુલ છે.
હા.
વિપુલભાઈ અંબારામભાઈ ગોહિલ, ગામ ઘાઘોરસર.
ઘટના શું બની?
જમીન બારાની લપ હતી.
હા. શું?
અને જમીન આપતા નથી અને મારવા ફરી વળ્યા હતા.
કેટલા જણા હતા?
જણા હતા 100, આખું ઘર એમનું. અને આ ગામના અમને મુકાયા હતા.
શું શું માર્યું?
પાવડો અને ઈટડા ને ફાવે એમ ઘા કરતા હતા. આ તો ગામના આડા ફરી વળ્યા એટલે.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.